Aaje to bhari lidho ek tas no fero. તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં હશો? તો આજ સવારે જ આવી ગયો છું છીણા નીંદવા, દાંતરડે લઈને છીણા નીંદવાના છે. અને પછી ઘરે આવીને થોડુંક લખી નાખ્યું ભૂગોળને, એક પાકીનો ઉતરવાની હતી, થોડુંક લખી નાખવી. કાલ જવાનું અને બતાવવાનું છે નિશાળે. અને થોડીક વાર લગી આપણને ખબર પડી કે બાજુમાં જેસીબી ચાલુ છે, તો હું નીકળી ગયો છું ટ્રેક્ટર લઈને અને હારે અજયભાઈ બેઠા છે. રોડે જ આવી છે આપણે, જ્યાં જેસીબી હાલે ત્યાં જવું છે. અને આપણે ત્યાં પૂજા કા ખબર પડી કે હજી આ થોડુંક ખાતર ભરવાનું બાકી છે. આ બે ટ્રેક્ટર ત્યાં હતા અને આપણું ટ્રેક્ટર આ બાજુ સાઈડમાં પડ્યું છે, મૂકી દીધું છે. અને અહીંયા ચાલુ છે જેસીબી. આ ફેરો ભરાઈ ગયો છે અને ટ્રેક્ટર થઈ જાય છે હાલતું. અમને એમ થાય કે હમણાં લારી પડી જાત, પણ કાંઈ વાંધો ન આવ્યો, નીકળી ગયું. અને હવે ત્યાં ખાતર ભરાઈ ગયું એટલે આ આપણે ફેરો ભરી જવાનો છે ઘરે. તો આવી જશે તાસ ભરવા. આપણું ટ્રેક્ટર ભરાઈ ગયું છે ને આ છે હરેશભાઈનું ટ્રેક્ટર, એ ભરાય છે. ને આ પીડ્યું છે વિજયભાઈનું ટ્રેક્ટર. ત્રણેય સૌરાજ જો, સૌરાજ લવર. આપણું ટ્રેક્ટર આમ આગળ પડ્યું છે ને હું હરેશભાઈનું ટ્રેક્ટર લઈને થઈ ગયો છું હાલ તો, કારણ કે વિજયભાઈને માંડવું હતું એટલે આગળ જરીક લઈ લીધું છે આપણે. અને પછી આપી દીધો અજયભાઈને વિડીયો ઉતારવાને. આપણે જવા દિવસે ટ્રેક્ટર સડા સડાવવાનું છે હરેશભાઈનું આગળ જો એ એ એનું પાછું પડ્યું, હવે આપણે પાછું લેવું જોઈએ જરીક, નકર આવવા દેશે સીધું જ. અને એને માન માન સડે એમ છે. ટાયર તો હરખાએ ફેરવે, પણ હમણાં સડાઈ જશે, લગભગ તો સડાઈ જશે. ડ્રાઈવર પાછા એ હેવી રહ્યા ને મારી જેવા, એટલે સડાવી જ દેશે જ લગભગ. એ એ એ જો સડી ગયો, હવે વયું ગયો. હવે આપણે જવા દેવી છે ધીમે ધીમે. અને પછી હવે આપણે કહી દીધું છે ત્રીજા ડબલમાં ટ્રેક્ટરને હાલતું હોરન ચાલુ જ રાખવું હોય, કારણ કે આગળ છે રોડ, ના કોઈ વાહન આવતો હોય તો ઊભા રહી જાય. લીવર દાબી જ દીધો હોય એટલો, ઊભું જ રહેવું જ ન જોઈવી. કેટલો સડા છે, હવે સડું સડું જ છે, હવે સડી જવાનું. હવે એમ થોડા મૂકવી આપણે. આખો ફેરો ભર્યો છે. હરેશભાઈ ના પાડતા કે ઓછો લીવર રાખ, પણ તોય મેં હોય એટલો રાખી દીધો હતો લીવર. અને હવે વ્યાજ એવી ઘર બાજુ આ ફેરો ભરેલો છે એ લઈને. પછી આપણે સડાવી દીધું છે ટ્રેક્ટરને ઊભા રોડે પર. પછી આપણે પહેરી લીધા છે આપણા બૂટ, કારણ કે આપણે છાંટવાની હતી દવા શીણ્યામાં ઈવળીઓની. અને હવે હું પંપ લઈને હેલો જાઉં છું દવા છાંટવા માટે. આ સામે જોયું ને ત્યાં છાંટવાની દવા. અને પછી આપણે કહી દીધું છે દવા છાંટવાનું ચાલુ શીણ્યામાં. ફૂલ મોજ હો, ફૂલ બાકાજી કી મજા જ આવ્યા રાખે દવા છાંટતા હોય એટલે. અડધા ઉપર તો હવે દીધી છે છાંટી દવા. તમે કોઈ આવો પંપ લઈને કોઈ છાંટી દવા જરી કમેન્ટ કરજો, કેવી મજા આવે એ કમેન્ટ કરજો. મને તો બહુ મજા આવે હો. અને આ બાજુ એક ટ્રેક્ટર કરે છે લેવલ, એ પાછું હાંજે. આમાં કંઈક અલગ છે, એ છે આ એક મીટરની લાઇટ એ વધુ થાય છે. અને પાછા સાંજે આવી જતા બેહવા. આ ભાઈ હરેશભાઈના ઘરે આવી જતા આપણે બેહવા. હું, અજયભાઈ ને આ વનરાજભાઈ ત્રણે આવી જતા બેહવા.